નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મમતા દીદીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ 10 સાંસદોએ ચૂંટણી કમિશનના ત્રણેય કમિશનરો, મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને બે ચૂંટણી કમિશનરો સુખબીર સિંહ સંધુ અને વિવેક જોશી, એમની સાથે મુલાકાત કરી, એની આપણે વાત કરવાના છીએ. મમતા દીદી ફાયર બ્રાન્ડ છે અને એમના સાંસદો પણ એટલા જ ફાયર બ્રાન્ડ છે અને એમણે આ વખતે 2026ની જે આગામી ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, એને બંગાળની અસ્મિતાનો પ્રશ્ન બનાવી દીધો છે. તમને ખ્યાલ છે કે મોદીએ "દીદી ઓ દીદી, દીદી ઓ દીદી" જેવા નાટકીય, મને લાગે છે કે અસંસદીય, અસંસ્કારી એવી ભાષામાં ગઈ વિધાનસભાની ચૂંટણી વખતે પ્રચાર કર્યો હતો અને અમિત શાહે "ઓ ઓ ઓ કેમેરા વાલે, ઓ સફેદ શર્ટ વાલે, ઓ હટ જાઓ, હટ જાઓ" જે રીતે ઘમંડથી એ વાત કરી રહ્યા હતા અને કહ્યું કે આ વખતે લખી રાખજો, અમને 200 બેઠકો મળવાની છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીનું એ સ્વપ્ન ગઈ વખતે રોળાઈ ગયું. ત્રીજી વખત મમતા દીદી મુખ્યમંત્રી બન્યા, એમની સરકાર બની અને આ વખતે એસઆઈઆર ના માર્ગે, એટલે કે ચૂંટણી કમિશન ને પોતીકું ગણીને, એને નચાવીને, નર્તન કરાવીને ભારતીય જનતા પાર્ટી કોલકાતામાં પોતાની સરકાર સ્થાપવા માંગે છે. ત્યારે એના 10 10 સાંસદો એ આજે જે મુલાકાત કરી, એ મુલાકાતની આપણે વિગતવાર વાત તો કરવાના છીએ, પરંતુ કર્ણાટકમાં કોંગ્રેસનું જે કમઠાણ ચાલી રહ્યું છે, ડીકે શિવકુમારને મુખ્યમંત્રી બનાવવા માટે રાહુલ ગાંધીએ જે સંકલ્પ કર્યો છે અને સિદ્ધરામૈયાએ રાજીનામું આપવાના સંકેતો આપી દીધા છે, એ પછી સિદ્ધરામૈયા કોંગ્રેસમાં બળવો કરે છે કે પછી રહે છે એ જોવાનું છે. અને સાથે સાથે બિહારમાં એનડીએના રાષ્ટ્રીય લોક મોરચા, એમાં ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટી જે છે રાષ્ટ્રીય લોક મોરચા, એની આમ તો ચાર જ બેઠકો એ જીત્યા છે, પરંતુ પરિવારવાદ, મોદી ઘણી વખતે કહે છે કે કોંગ્રેસમાં પરિવારવાદ છે, તો ભાઈ તમારી ભારતીય જનતા પાર્ટી પણ પરિવારવાદથી ફાટ ફાટ થઈ રહી છે અને બાકીના તમારા સહયોગી પક્ષો જે છે એ પણ પરિવારવાદ અને કુટુંબવાદથી ફાટ ફાટ થઈ રહ્યા છે. અને એનો આ સંકેત, એનો બળવો જે થયો છે ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટીમાં, કે એના નંબર 2 કહી શકાય એવા મહેન્દ્ર કુશવાહા, વાઇસ પ્રેસિડેન્ટ આરએલએમના, એમણે બહુ સ્પષ્ટપણે પોતાના નેતા ઉપેન્દ્ર કુશવાહાની સામે બળવો કરવાનું નક્કી કર્યું છે. હવે આ બળવો કરીને એ લોકો જેડીયુમાં જાય છે કે પછી ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એ જોવાનું છે. કારણ કે કુશવાહાના પુત્ર દીપક પ્રકાશ, જે આમ તો વિદેશ ભણીને આવ્યા છે અને સીધે સીધા ચૂંટણી લડીને, ચૂંટણી લડ્યા વગર, સોરી, ચૂંટણી લડ્યા વગર વિધાનસભા કે વિધાન પરિષદના સભ્ય ન હોવા છતાં એ સીધે સીધા મિનિસ્ટર થઈ ગયા છે અને મોદીના એમને આશીર્વાદ છે. કુશવાહાના પત્ની સ્નેહલતા પણ ધારાસભ્ય છે. એમના પરિવારવાદની વાત, એટલે લાલુનો જ પરિવારવાદ કે પછી કોંગ્રેસમાં નહેરુ ગાંધીનો પરિવારવાદ જ નહીં પણ ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષોનો પરિવારવાદ આપણે જોવા જઈએ તો એની યાદી ખૂબ લાંબી થાય એમ છે. એટલે એ પણ આજે સમાચાર બહુ મહત્વના છે. પરંતુ આપણે આજે જે વાત કરવાની છે એ બંગાળની વાઘણ મમતા દીદી, બંગાળના મુખ્યમંત્રી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષા, સંસ્થાપક અધ્યક્ષ એ મમતા દીદીએ આ વખતે નક્કી કરી લીધું છે કે આ વખતે બને એટલી લડાઈ લડી લેવી, આખરી લડાઈ આ સાબિત થવાની છે. અને એમણે તો એવો ડંકો વગાડ્યો છે, એમણે એવી ગર્જના કરી છે કે 2029ની લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીની પાર્ટી તો પરાસ્ત થશે જ થશે, પણ એ પહેલા નરેન્દ્ર મોદીની સરકાર તૂટી પડશે. હવે આપણે એ જોવાનું છે કે એમની વાત કેટલી સાચી પડે છે. પરંતુ એમનામાં જે આક્રમકતા છે અને 128 બેઠકો ઉપર પશ્ચિમ બંગાળમાં મુસ્લિમો એ જે તે બેઠકના વિજય અંગે નિર્ણાયક ભૂમિકા ભજવે એમ છે એની વસ્તીના પ્રમાણમાં, એટલે ભારતીય જનતા પાર્ટીને એમાં કેટલો ફાયદો થાય અને કેટલું નુકસાન થાય એ તમે સમજી શકો છો.
પણ એસઆઈઆર મારફત એમણે મુસ્લિમ મતદારોના વોટ જે રીતે બિહારમાં કાપ્યા, યાદવોના વોટ બિહારમાં કાપ્યા, કોંગ્રેસના સમર્થકોના વોટ બિહારમાં કાપ્યા. આપણે એના વિશે એક એપિસોડ કરવાનો છે કે કઈ કઈ બેઠક ઉપર કેટલા વોટ કપાયા અને ત્યાં છે ને જીતનાર જે ઉમેદવાર છે એની સરસાઈ કેટલી, એ આપણે ચૂંટણી પંચના આંકડાઓ લઈને જ વાત કરવાના છીએ. નજીકના ભવિષ્યમાં જ એની આપણે વાત કરીશું. પરંતુ બિહારમાં પણ એ જ ખેલ કરવાની, એનો ખેલો નરેન્દ્ર મોદી કરવા માગે છે, પરંતુ મમતા દીદી એ ખૂબ સજાગ છે અને એ કહે છે કે આ વખતે ખેલા હોગા અને એ ભારતીય જનતા પાર્ટીને બતાવી દેવા માંગે છે અને અત્યારથી એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને તૃણમૂલ કોંગ્રેસમાં ભેળવી રહ્યા છે, એ પણ એટલી જ હકીકત છે. દિલીપ કરીને જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહ્યા છે, એ દિલીપજી એ મમતા દીદીની સાથે એ ખૂબ નજીક હોય એવા સંકેતો આપી રહ્યા છે. એમને મોહન ભાગવતે, એટલે કે આરએસએસના વડાએ સમજાવી લીધા કે પાર્ટી છોડોમાં, પણ એ આવતા દિવસોમાં શુભેન્દુ જે છે તૃણમૂલ કોંગ્રેસમાંથી શુભેન્દુ અધિકારી, સુવેન્દુ આમ તો કહે છે, શુભેન્દુ આપણે કહીએ છીએ, શુભેન્દુ અધિકારી જે વિધાનસભામાં વિપક્ષના નેતા છે એ પણ ઉધારીના જ છે. ભારતીય જનતા પાર્ટીને ઉધારીના નેતાઓથી જ પોતાની સત્તા બધે ટકાવવી છે અને એ તૃણમૂલ કોંગ્રેસમાં મમતા દીદીના ખાસમ ખાસ હતા અને નરેન્દ્ર મોદીએ એમની સામેના કેસીસમાં એમને જ્ઞાન આપીને પોતાના કરી લીધા, કારણ કે જેલમાં જવું છે કે મહેલમાં જવું છે એ એમની ફોર્મ્યુલા અહીંયા કામ લાગી ગઈ અને શુભેન્દુ અધિકારી એ અત્યારે વિધાનસભામાં વિપક્ષના નેતા છે. શુભેન્દુ અને દિલીપજીને, દિલીપજી બહુ જૂના ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એ નારાજ ચાલી રહ્યા છે અને આવતા દિવસોમાં શું થશે એ કહેવું જરા મુશ્કેલ છે, કારણ કે એ પાર્ટી છોડીને તૃણમૂલ કોંગ્રેસની સાથે પણ જઈ શકે છે. પણ આજે દિલ્હીમાં ત્રણેય ચૂંટણી કમિશનરોની હાજરીમાં શરૂઆતમાં જ 40 મિનિટ સુધી તૃણમૂલ કોંગ્રેસના 10 સાંસદોનું પ્રેઝન્ટેશન થયું અને એના પછી 1 કલાક સુધી મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારનું બૌદ્ધિક ચાલ્યું. આ બૌદ્ધિક શબ્દ છે ને તમે સમજી શકો છો, એ આરએસએસ ની અંદર એ વપરાય છે અને જ્ઞાનેશ કુમાર એ આરએસએસ ના ગોત્રના જ છે અને અમિત શાહના સેક્રેટરી રહ્યા છે, એટલે એ કોના આદેશો લે છે એ તમે સમજી શકો છો, તમારે કંઈ કહેવાની જરૂર નથી. એમણે 1 કલાક સુધી એમણે બૌદ્ધિક પ્રદાન કર્યું અથવા બૌદ્ધિક રજૂ કર્યું, પણ જે પ્રશ્નો એ આમણે ઉઠાવ્યા હતા એ પ્રશ્નોની પણ આપણે વાત કરીએ છીએ. પણ જે પ્રશ્નો તૃણમૂલ કોંગ્રેસના 10 સાંસદોએ ઉઠાવ્યા હતા એ પ્રશ્નોમાંથી કોઈનો જવાબ એ આપી શક્યા નહોતા અને તૃણમૂલ કોંગ્રેસના સાંસદોએ બહુ સ્પષ્ટપણે એમની સામી છાતીએ એમ કહ્યું કે તમારા હાથ રક્તરંજીત છે, કારણ કે એમને શરૂઆતમાં જ ચૂંટણી કમિશનરોને તૃણમૂલ કોંગ્રેસે બંગાળમાં 40 જેટલા એસઆઈઆર ની કામગીરી કરતા બીએલઓ અથવા તો એના સંબંધિત અધિકારીઓ એમના મૃત્યુ, એટલે એ મૃત્યુ કઈ કઈ રીતે નીપજ્યું એની એક યાદી, 40 જણાની યાદી એમણે છે ને એમને સુપ્રત કરી હતી. જો કે ચૂંટણી કમિશનર, મુખ્ય ચૂંટણી કમિશનરે એને માત્ર એમ કહ્યું કે આ તો છે ને આક્ષેપબાજી છે. હકીકતમાં આટલી નપાવટ ભૂમિકા જો એ મુખ્ય ચૂંટણી કમિશનર લઈ શકતા હોય તો બીજું શું કહી શકાય? એટલે ચૂંટણી કમિશનરને સામી છાતીએ તૃણમૂલ કોંગ્રેસના સાંસદોએ કહ્યું કે તમારા હાથ લોહીથી ખરડાયેલા છે. અને આ જે સાંસદો હતા એ સાંસદો, આમ તો 5 જ સાંસદોને ચૂંટણી પંચે તેડું મોકલ્યું હતું એમની રિક્વેસ્ટના અનુસંધાનમાં કે અમારે છે ને ચૂંટણી કમિશનરો સાથે મળવું છે અને અમારે પશ્ચિમ બંગાળના એસઆઈઆરના સંદર્ભમાં વાત કરવી છે. પરંતુ તૃણમૂલ કોંગ્રેસના ડેરેક ઓબ્રાયનને એમણે છે ને એના નેતાએ 10 સભ્યોની યાદી મોકલાવી હતી ને આજે 10એ 10 સભ્યો એ ચૂંટણી કમિશનરોને મળ્યા. એમાં ડેરેક ઓબ્રેન, મહુઆ મૈત્રા, શતાબ્દી રોય, કલ્યાણ બેનર્જી, પ્રતિમા માંડલ, સજદા અહેમદ, ડોલા સેન, મમતા ઠાકુર, સાકેત ગોખલે અને પ્રકાશ બારીક, આ 10 સભ્યો ત્યાં મળ્યા હતા. અને મેં કહ્યું એમ કે 40 મિનિટનું પ્રેઝન્ટેશન ટીએમસી તરફથી થયું હતું અને જ્ઞાનેશ કુમારે 1 કલાક સુધી એમને જ્ઞાન આપવાની કોશિશ કરી હતી, પરંતુ એમને જે પ્રશ્નો એમણે ઉઠાવ્યા એ પ્રશ્નોના ઉત્તરો એ આપી શક્યા નહોતા, એવું આ તૃણમૂલ કોંગ્રેસના ઓફિશિયલ બ્રીફિંગમાં જણાવવામાં આવ્યું. દરમિયાન મમતા દીદીએ પોલીસ અધિકારીઓની બદલીઓ, સાગમટે બદલીઓ કરવાનું પગલું પણ ભર્યું છે, કારણ કે ચૂંટણી પહેલા એ આ રીતનું પગલું, એટલે આ રીતે પોતાને અનુકૂળ હોય એવા અધિકારીઓને એ પોસ્ટિંગ આપી શકે. જો કે ફરીથી જ્યારે ચૂંટણી કમિશનના હાથમાં આવશે ત્યારે એ પોતે આ અધિકારીઓને પોતાને મન ફાવે ત્યાં બદલી એની કરશે એવું લાગ્યા વિના રહેતું નથી. 5 સવાલો આ તૃણમૂલ કોંગ્રેસે ઉઠાવ્યા હતા અને એ સવાલો જે છે એ સવાલોમાં એમણે સૌથી પહેલા તો કે આ એમણે બંગાળની અસ્મિતાનો સવાલ ઉઠાવ્યો હતો અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે ભાઈ, તમે છે ને બંગાળની અંદર આ કરી રહ્યા છો એસઆઈઆર, તો આસામની અંદર માત્ર સ્પેશિયલ રિવિઝન કેમ કરી રહ્યા છો? આસામમાં તમે એ કેમ નથી કરતા? આ વાત છે ને એમણે મિટિંગની અંદર ઓબ્રેન રોય અને કલ્યાણ રોય અને મહુવા મૈત્રાએ એ બાબતમાં એમણે વાત કરી હતી. ઉપરાંત એમનો બીજો પ્રશ્ન એ હતો કે ત્રિપુરા, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, આ બાંગ્લાદેશ અને મ્યામા એના છે ને બોર્ડર સ્ટેટ છે, સરહદી રાજ્યો છે, એને છે ને આ એસઆઈઆરની પ્રોસેસમાં કેમ સામેલ કરવામાં આવ્યા નથી? બીજેપી એમ કહે છે કે ઇન્ફિલ્ટ્રેશન થયું છે, ઘૂસણખોરોની સમસ્યા છે. એ ઘૂસણખોરોની કેટલી સંખ્યા બિહારમાં હતી એનું તો ક્યારેય છે ને ચૂંટણી પંચે પણ કહ્યું નહીં કે બીજા લોકોએ પણ કંઈ કહ્યું નહીં, પરંતુ એ મામલો છે ને એમણે ઉછાળવાની કોશિશ કરી. જો કે બિહારમાં એ મુદ્દો બહુ ચાલ્યો નહોતો, પરંતુ આ બોર્ડર સ્ટેટની અંદર કેમ નહીં? Only Bengal is being singled out. Was the SIR meant to protect the voters list or to quietly push Bengalis out of it? એમનો સવાલ બહુ સ્પષ્ટ હતો.
લોકસભાની ચૂંટણી પણ આજ મતદાર યાદીઓથી યોજાઈ છે, તો એનું શું કેવું એની વાત પણ એમણે ઉઠાવી હતી. બંગાળની અસ્મિતાની વાત કરી હતી, મેં કહ્યું એમ, અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી વાળાઓ જે કહી રહ્યા છે એમાં સુવેન્દુ અધિકારી પણ એ વાતો કરી રહ્યા છે કે 1 કરોડ મતદાતાઓના નામ એ કાપવામાં આવશે મતદાર યાદીઓમાંથી બંગાળની, પશ્ચિમ બંગાળમાં, એટલે એ મુદ્દો પણ એમણે ઉઠાવ્યો હતો. અને બિહારના મોડેલ કોડ ઓફ કન્ડક્ટ એની વાત પણ, એટલે એનું જે રીતે ખુલ્લેઆમ ઉલ્લંઘન કરવામાં આવ્યું એ મુદ્દાને પણ એમણે ઉઠાવ્યો હતો. એટલે એકંદરે આ બેઠક 2 કલાક ચાલી અને એમાંય ખાસ કરીને 40 જેટલા મૃત્યુ જે થયા છે આ એસઆઈઆરની કાર્યવાહીમાં સામેલ લોકોના, એના સંદર્ભમાં આ સાંસદોએ બહુ સ્પષ્ટપણે સામી છાતીએ એમણે છે ને કહ્યું કે ચૂંટણી કમિશનર અને મુખ્ય ચૂંટણી કમિશનરને ખાસ કરીને ઉદ્દેશીને કહ્યું કે જ્ઞાનેશ કુમાર, તમારા હાથ લોહીથી ખરડાયેલા છે. પરંતુ એના સંદર્ભમાં એમની પાસે કોઈ જવાબ નહોતો. એટલે હવે આવતા દિવસોમાં એ શું પગલાં ભરે છે એની આપણે પ્રતીક્ષા કરીશું. પણ મમતા દીદી ગાંજા જાય એમ નથી, એ બાબત આપણે જાણીએ છીએ. She will fight it out અને છેલ્લે સુધી એ લડી લે એવી ક્ષમતા ધરાવે છે. એ હાર કે જીત, એ જે થાય એ, જે પરિણામ આવે એ, પરંતુ એ બહુ સરળતાથી હારને સ્વીકારી લે એમ નથી અને એ ભારતીય જનતા પાર્ટીને જીતવા દે એવી પણ એમની તૈયારી નથી, એ આપણે જોઈ શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર કહેશો. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે કોઈ નાણાં આપવાના હોતા નથી, આપણને કોઈ નાણાંની નો ખપ પણ નથી, એટલે તમારે કોઈ નાણાં મોકલવાના પણ નથી રહેતા અને તમે છે ને નિઃશુલ્ક આ યુટ્યુબ પર જઈને ડોક્ટર હરિ દેસાઈ એ તમે ટાઈપ કરશો સર્ચમાં અને તમે છે ને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરી શકો છો, જેથી તમને નિયમિત રીતે નોટિફિકેશન્સ મળતા થઈ જશે. નમસ્કાર.